શું કેવું?
ડબલ કોટ નો
પેરાપીટનો માલ બની ગયો છે. એમાં દીપો માલ ચડાવવા હવે તૈયારી કરવાની
નવના પિલર ચૌદમાં લાગી,
પેરાપીટની.
ચૌદમાં પિલર લાગી.
પાપા ચૌદ ફેટ નથી થતું થતું.
હા મિત્રો, જય માતાજી. આજે હું આવી ગયો છું ગામ નારોલામાં આપણી સાઈડ ઉપર. આજે પેરાપીટનું પ્લાસ્ટર કરવાનું છે, ડિઝાઇનવાળું. તો બ્લોગમાં બનાવી રહેજો, કેવી રીતે પ્લાસ્ટર થાય છે તમને બતાવું હું. તો પાછળ કામ ચાલુ થઈ ગયું છે.
લાય બગડી.
જો માલ તૈયાર થઈ ગયો છે. આ છે દીપકલાલ, માલ બનાવીને આપી. મોન્ટીએ પ્લાસ્ટર ચાલુ કરી દીધો. ઉપરની સાઈડ જો પ્લાસ્ટર થઈ ગયેલું હોય, બહારની સાઈડ કરવાનું.
જો આ છે ગેડો,
ગેડો નહીં ગેડો ગેડો કહેવાય.
આ છે નટુજી મોજીલા મજૂર. જો માલ કમ્પ્લીટ તૈયાર કરી દીધો. પલારી દીપાએ આપવાનું ચાલુ કરી દીધું. મોન્ટુએ પેરાપીટને પ્લાસ્ટર કરવાનું ચાલુ કરી દીધું. હા, નટુજી ટોપી.
લા પત્રો માં લો કો પત્રો કોતરા
જો કામ ચાલુ થઈ ગયું છે બધું. જો મજૂરનો મોબાઈલ ચો પડ્યો.
એ માથાને બધું સિંગલ માર એટલે એ કમ્પ્લીટ જ કરે પતરું બતરું માલ.
જો ગેડો
એક બાજુ ના મથાય કેલા, બે બાજુ મથતો ને બે બાજુ ખાવાની નહીં મળે.
ધાર બાંધો છે.
બોલાઈ લેવાની અત્યારે એકદમ પટ્ટી પકડે, એકદમ મસ્ત પકડે. શું કરવાનું?
જો મોન્ટુ.
ધાર દેખાય રોટી થઈ કોણમ બધો કરી આ દબાઈ ગયો, આ બધું બહાર નીકળ્યું, અંદર છેડે દબો નહીં.
હા,
હમ દેખો કોણ એટલે ઓળંબો બી કરે તો ઈચ્છા કોણ કરે
આ રીતનું કામ કરવાનું ચાલુ છે બધું. જો બધું કામ ચાલુ છે. જમ જમ કામ થાય એમ તમને બતાવું બધું.
આટલે
મારા વિડીયોમાં બન્યા રહેજો.
હા, પાછો માલ લા. આરે પેલી ધાર બંધવાની, પછી આરે ધાર બંધતી વખતે ઓરંબો કરવાનો. આ ઓરંબા બધા થવા જોઈએ. કેટલા બધા ઓરંબા આવી ગણી
જોયા, એક બે ચાર છ આઠ દસ બાર ચૌદ સોળ સોળ ઓરંબા
બધા ઓરંબા એમ નથી ખાલી પકડ્યા. માલ મારે હું માલ મારો ઉપર આખો માલ મારો ઉપર.
મારેલો છે તારો ભાઈ કોડો હું તો યાર વાત કરાતી.
એ કાલે હાલ મેં પૂછ્યું બોલે તું.
જો દીપકલાલ
હું આવી રીતના કહેતો હતો. હું તો એક બાર તું પકડ ને એક બાર નટું ને આવી રીતના પકડવાનું, એટલે એ આખું મઠાઈ જાય. ખબર પડી તને?
સારું,
મોન્ટુ
બોલો,
બે શબ્દ બોલો.
અત્યારે નહીં કશું બોલવું.
બોલવાની બાધા છે. હું
જો આ ગરદણી
કટિંગ થાય.
parapet બાર ફૂટની હોવી જોઈએ. દસ ફૂટના મકાનમાં છે નવ ફૂટની parapet પકડવા તો મીરા.
આ બધું તપેલી વસ્તુ કહેવાય. અને મથવાનું હું અડધું તો મથું, અડધું મથું, અડધું પેલું મથું, અડધું મથું, એવું કરું.
સારું નહીં એટલું એટલું સારું નહીં.
હા,
એમાં આ પિલર બનાવ્યું.
હા મિત્રો, ગેડાએ પિલ્લર સ્થાપી કાઢ્યો. ગેડો પ્લાસ્ટર કરે જવાનું.
માલ થોડો ઘસી લેજો
શું કે
માલ થોડો પાતળો રાખજો. ડબલ કોટ આવે એટલે જાડો વધારે થઈ જાય.
આટલું જ પાતળું હોય. લો,
એટલે આપણે કીધું
હજુ પાતળો કરી દો.
ભાઈ કાઢું એના તો હજુ ડબલ કોટ આપવાનું.
મોટું પેલી બાજુ જતો રહ્યો પિલર બનાવવા. એક પટ્ટો ગેડાએ બનાવી દીધો. જોઈ લો, આગળ જેમ કામ ચાલે એમ તમને બતાવે, વિડીયોમાં બન્યા રહેજો. દેખો મિત્રો, કામ ચાલુ છે. નારોલા ગામ છે એ નારોલા ગામની અંદર અમારું કામ ચાલુ છે. જો પાછળ કારીગરો કામ કરી, જો દીપક છે, મોન્ટુ છે, જો સાઈડમાં નસુજી બેઠા છે. જો કેવું કામ ચાલે તમે જો. પેરાપીટનું કામ ચાલુ થયું, પચીસ ટકા કામ થયું છે.
તો મિત્રો, પચાસ ટકા કામ પૂરું થઈ ગયું છે, પચાસ ટકા બાકી છે. વિડીયોમાં બનાવી રહેજો, એટલે બીજો વિડીયો પણ આવશે આનો. ખાવાનો ટાઈમ થઈ ગયો એટલે એમાં ખાવા જઈશું બધા મજૂરો.
બોલો ગુપ્તા.
ખાઈને પછી આ રહ્યા અધૂરું કામ પૂરું કરવાનું. હા, વિડીયોમાં બનાવી રહેજો.
જો ધારો બારો બધી બંધાઈ જઈ છે.
ફાઇનલી મિત્રો, આપણું કામ પતી ગયું છે. તમે જુઓ પેરાપીટનું લુક કેવું લાગે છે. કમેન્ટમાં તમે જરૂરથી લખજો કે તમને અમારી પેરાપીટ બનાવેલી કેવી લાગી. કમેન્ટમાં જરૂરથી લખજો અને કમેન્ટમાં જય શ્રી રામ પણ જરૂરથી લખજો. જય માતાજી મિત્રો, આપણો આટલો વીડિયો પૂરો થાય છે. તમને અમારું કોમ કેવું લાગ્યું કમેન્ટમાં જરૂરથી કહેજો. અને આ છે આપણે
દીપક.
દીપક મોજીલો મજૂર. દીપકની આઈડી છે ઇન્સ્ટાગ્રામમાં. શું નામ છે દીપા?
રાજા સતી સિકોતર ઓફિસર
રાજા સધી સિકોતર ઓફિશિયલ
તે રોકની.
તેર ઓગણીસ.
તેર ઓગણીસ. રાજા સતી સિકોતર ઓફિશિયલ તેર ઓગણીસ, એની આઈડીને ફોલો કરજો અને મારા મોજીલા મજૂરને સપોર્ટ કરજો.
લાઈક કરો, શેર કરો.
અને અમારી ચેનલમાં વીડિયો તમને ગમે તો કમેન્ટમાં લખજો કે કેવું તમને અમારું કામ લાગ્યું અને અમારા કામમાં કોઈ ખામી હોય તો પણ કહેજો. મારી ચેનલ Alpesh Thakor તેર ઓગણીને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જય માતાજી.